જય માતાજી મિત્રો, તો અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આપણે આજે જવાનું છે પાલનપુર. ચમ જવાનું છે અને કોણ આવે છે તમને મારા બ્લોગમાં બતાવ્યું, બરાબર? તો આપણે અમારો ભાઈબંધ છે સાથે મોન્ટુ જોશી કોટડીનો, અને આ અમે બંને નીકળી ગયા છે પાલનપુર જવા માટે. એને નોકરી જવાનું છે, મારા સ્પેશિયલ બ્લોગ માટે પાલનપુર જવા નીકળી ગયો છું, બરાબર? તો મિત્રો જુઓ, અમે હવે પાલનપુર પહોંચી ગયા. પાલનપુર એરોમા સર્કલ જોઈ લો મિત્રો, એરોમા સર્કલ પાલનપુરનું. હવે આપણે ડાયરેક્ટ નીકળશે આબુ રોડ સામેનો હનુમાન ટેકરી. તો જુઓ મિત્રો, સામે આવી ગયું છે મહાકાલી જ્વેલર્સ. અહીંયા આવવાના છે જેઠાલાલ અને બબીતા. તો હવે મોન્ટો એના કામ પર જશે, તો હું અહીંયા ઉતરી જઈશ. સારું ચાલ મોન્ટુ, તો આવજે તન. તો મિત્રો જુઓ, સામે જે કોમ્પ્લેક્સ છે ત્યાં બબીતા અને જેઠાલાલ આવવાના છે. આપણે ત્યાં જઈને આવ્યા, પણ હજી કોઈ માહોલ બન્યો નથી. મતલબ હમણાં આપણે થોડી વાર માહોલ બનશે પછી હું તમને ત્યાં બધું બતાવું. જો મહાકાલી જ્વેલર્સ તમને સામે બોર્ડ દેખાતું છે, જોઈ લો, ત્યાં જેઠાલાલ બબીતા. મેન આપણે આ બાજુ પાલનપુર જવાનો ચોકડી એરોમા સર્કલ, આ બાજુ આબુ રોડ હાઈવે, ત્યાં વચ્ચે વચ્ચે છે મહાકાલી જ્વેલર્સ. તો અહીંયા જેઠાલાલ અને બબીતા આવવાના છે, જોઈ લો મિત્રો. તો જુઓ મિત્રો, આપણે મહાકાલી જ્વેલર્સમાં આવી ગયા અને જુઓ હજી તો કોઈ એટલો બધો માહોલ બન્યો નથી હજી તો. જો આ ડીજેવાળા પણ આપણા દોસ્તાર જ છે, અંકિત મહેતાનો છે ભાઈ બન જ નીકળ્યા. જો પોલીસવાળા ભાઈ. હજી પબ્લિક પણ હજી આવી નથી.
તો જુઓ મિત્રો, કોમ્પ્લેક્સ કેટલું મોટું છે. જો મિત્રો, હજી તો જેઠાલાલ બબીતા આવ્યા નથી, પણ હજી પબ્લિક તો કેટલી બધી આવી ગઈ. જુઓ જો મિત્રો, એમના ચાહકો મિત્રો કેટલા બધા છે. એમને હેડ મુંબઈથી અહીંયા આવવાનું હોય અને આપણે આજુબાજુ બધા ગામના જ હોય છે, એટલે બહુ વાર લાગે એમને. જો સામે મહાકાલી જ્વેલર્સની દુકાન જોઈ લો મિત્રો. જો સામે મહાકાલી જ્વેલર્સ પાલનપુર પોસ્ટર માર્યું છે. જો મિત્રો, સજાવટ પણ કેટલું મસ્ત કર્યું છે. જો મિત્રો, હજી હજી તો પબ્લિક તો હજી બાકી જ છે આવવાની. જુઓ મિત્રો, એમના ચાહકો મિત્રો કેટલા બધા છે.
બધા ચા પાણી કરીને આવ્યા છે કે નહીં? તો જરા ડીજે વાળા ભાઈ, આપણું ગીત વગાડો અને બધા એક સાથે ઝૂમીશું. ઓડિયન્સ, કોને મળવા માટે આવ્યા છો તમે?
મુનમુન દત્તા અને દિલીપ જોશીને.
Wow, that's the spirit. ગીત માટે તમે આટલું બધું બોલવું છે? તમને તમને ઓફર, તમને એટલી બધી સરસ ઓફર, તમે ઓફર કરી, અરે વાહ! પણ તમને એટલી સરસ મજાની ઓફર્સ અહીંયા મહાકાળી જ્વેલર્સ તરફથી મળવાની છે. તમે સરળ હપ્તે પણ તમારા ઘરમાં દાગીના વસાવી શકો છો. એવી સરસ મજાના ઇન્સ્ટોલમેન્ટ પણ છે. ખાસ મુલાકાત લેજો અમારા મહાકાળી જ્વેલર્સના શોરૂમની. પણ બેન, બસ હવે બહુ શરમાઈ ગયા, હવે તો જવાબ આપો, કોને મળવા માટે આવ્યા છો? વાવ! હવે તમે એમને જોઈને શું પ્રશ્નો પૂછશો એ કહો મને. તમે માત્ર જોવા આવ્યા છો? કાકા, તમે કોને જોવા માટે આવ્યા છો?
જેઠાલાલને.
તો જુઓ મિત્રો, હવે તૈયારી થઈ ગઈ છે જેઠાલાલ બબીતાને આવવાની, કેમ કે જુઓ પબ્લિક કેટલી બધી હવે વધી ગઈ છે. જો હજી તો હજી ઓનાથી વધારે ટ્રાફિક થાય. હા મિત્રો, જો આજુબાજુ સ્ટેજ બાજુમાં પણ બહુ બધી પબ્લિક આવી ગઈ છે. હવે તૈયારી જ છે, એમનો નવ વાગ્યાનો ટાઈમ હતો, તો હવે આપણે સાડા આઠ વાગી ગયા છે. અને જુઓ મિત્રો, આજુબાજુ કેટલું મસ્ત લોકેશન, જુઓ પોલીસવાળા, કેટલી બધી પબ્લિક આવી છે. જુઓ ખાલી એમના ચાહકો મિત્રો, જુઓ ખાલી તમે. જો મિત્રો, સામે ગાડી આવી ગઈ, જેઠાલાલ એમાં આવી ગયા છે. તો આપણે જેઠાલાલને તમને બતાવું કે જેઠાલાલની ગાડી કેવી છે, તમે મિત્રો જોઈ લેજો. જો મિત્રો, પબ્લિક હવે આઘી આધી નહીં જાય, જોજો ખાલી હો. તો મિત્રો જુઓ, જેઠાલાલને જોવા માટે પબ્લિક પેલી હોમાં જાળી પણ તોડી નાખે એટલા ઓના કરી. જુઓ આ બાજુ જુઓ, પેલા બોડી ગાર્ડો પણ આ હાથમાં હાથ રાખીને ઊભા પણ તોય જો પબ્લિક વળતી નહીં. જો મિત્રો, પબ્લિક ખાલી કેટલો ઓનો કરે જો ખાલી જોવા માટે. આ સામે પડી જેઠાલાલની ગાડી છે, એમાં આવ્યા છે જેઠાલાલ. તો તમને આગળ બતાવું જેઠાલાલ.
Please everyone, please everyone. Sir આપણા બધા સાથે વાત કરવા જઈ રહ્યા છે, આપણે શાંતિ જાળવીશું. સર આપણા અનહદ પ્રેમને જોઈ રહ્યા છે. સર અંદર શોરૂમની વિઝિટ કરીને આપણા બધાની સાથે આપણને મળવાના છે. સર એક વખત સર.
હા હા, જુઓ મુંબઈનો વાઘ આવ્યો. એ એ હા, તારક મહેતા ઉલ્ટા ચશ્મા, મોજ મોજ. જો મિત્રો, જેઠાલાલ આવી ગયા.
કેમ છો સર તમે? એકદમ મજામાં?
આજે અહીંયા સૌપ્રથમ તો કિરીટભાઈને ખૂબ ખૂબ અભિનંદન, એમના આખા પરિવારને ખૂબ ખૂબ અભિનંદન. આજે એમના આમંત્રણને લીધે આજે હું અહીંયા ઉપસ્થિત છું અને આપ સૌનો આટલો આટલો બધો પ્રેમ અને આટલા બધા આશીર્વાદ બધા વડીલોને મળી રહ્યા છે એ ભગવાનની, ભગવાન સ્વામિનારાયણની ખરેખર બહુ મોટી કૃપા છે. તો આપ સૌનો ખૂબ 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 આભાર કે આપ સૌ અમારી સિરિયલને છેલ્લા સત્તર સત્તર વર્ષથી જોતા આવ્યા છો અને પ્રેમ કરતા આવ્યા છો, આશીર્વાદ આપતા આવ્યા છો. તો બસ આપ સૌને એ જ વિનંતી કે આમ જ આપનો પ્રેમ આપતા રહેજો, આપનો આશીર્વાદ આપતા રહેજો કે અમારી આખી ટીમ.
તો મિત્રો જો આ તો બધાને ભોય પાડી એમ કરી આ તો બધા
સર, અહીંયા અમારા બધા વચ્ચે ઉપસ્થિત રહ્યા અને સરસ મજાના એવા પણ અમારી મહાકાળી જ્વેલર્સના શોરૂમના ઉદ્ઘાટનમાં આવ્યા એ બદલ સર આપનો ખૂબ ખૂબ આભાર.
જો જેઠાલાલ જોવા માટે પબ્લિક તૂટામ તૂટ થાય છે.
Thank you so much sir. અને અમારા ઓડિયન્સને થોડો પ્રેમ.
Thank you, thank you, thank you. આપ સૌનો ખૂબ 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 આભાર. અને આપ સૌ સંભાળજો ભાઈ, ત્યાં આગળ કોઈ જરાક પાછળ રહો, પાછળ બીક લાગે એવું છે. તમને જોઈને મને બીક લાગે છે.
સર, અમારી તમે અહીંયા જોઈ શકો છો, અમારી આ બાજુ જે બધા ઓડિયન્સ છે સર, આખા રોડ પર ટ્રાફિક જામ છે. આખા પાલનપુરમાં તમારા જ એક ચર્ચા છે કે આજે અમારા વચ્ચે શ્રી દિલીપ જોશી સર આવવાના છે. સર, તમારો પ્રેમ જોઈ શકો છો.
ના, ખરેખર પણ મને લાગે છે ગાડી ચલાવવાવાળા ક્યાંક આપણને ખીજાતા ન હોય કે ભાઈ આ લોકોએ રસ્તો જામ કરી દીધો છે, એટલે રસ્તો એમ પણ જરાક થોડો ખાલી રાખજો કે જેથી વાહનો અવર જવર કરી શકે.
તો મિત્રો જુઓ હવે બબીતા આવી જઈ છે સ્ટેજ ઉપર, તો તમે લોકો બબીતાને જોઈ લેજો કે બબીતા ઓરિજિનલમાં કેવી છે અને સિરિયલમાં કેવી દેખાય છે.
कैसे हो आप मैम? कैसे हो हमारे पालनपुर वासियों को बता दीजिए।
નમસ્તે, હેલો, કેમ છો તમે બધા? How sweet. मैं बहुत अच्छी हूँ, હું મજામાં છું, સારું છું. All good, very well, very happy to be here. बहुत अच्छा लग रहा है यहाँ पे आके। पहली बार इस बार अ, पालनपुर आई हूँ। I didn't expect कि इतने सारे अ, लोग और अ, दर्शक यहाँ पे होंगे, तो मुझे बहुत अच्छा लग रहा है। I just hope बाकी सब लोग वहाँ पे ठीक है।
Ma'am
Hello, hello everyone. Hello, hello, good to see you all. Good to see you all here. Wow, okay, hi, wonderful, wonderful, wonderful. Hi. Good to see you all here. I'm so happy to be here. I'm so happy to be here. Thank you. ये क्या बात है, क्या जोश है. Thank you so much.
Ma'am, आपको सबसे पहले हमारा जो ये महा बहुत हार्दिक स्वागत है हमारे
महका महाकाली ज्वेलर्स के शोरूम के उद्घाटन पे। મને પણ ખૂબ અ, આવડે છે અહીંયા આ વખત. હું ખુશ છું यहाँ આવીને. હું બહુ ખુશ છું અહીંયા આવીને. મને બહુ ગમે છે અહીંયા આવવાનું અમદાવાદમાં. I have come here, मैं अहमदाबाद में कई बार आई हूँ, पालनपुर में इस बार पहली बार आ रही हूँ और आप सबको देख के यहाँ पे सुबह अभी ग्यारह बजे है, आप सब लोग
Absolutely ma'am.
So grateful.
Yes ma'am.
So grateful. इतना अच्छा लगा मुझे आप सबको यहाँ पे देख।
Ma'am, आपका जो प्यार है वो हम दिखाना चाहते हैं एक बार, आप उसको कैरी नहीं कर पाओगे।
जो भी देना है ना, तो पहले यहाँ से शुरू करती हूँ। Hello, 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 hi, hello, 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 yes, hi, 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 hello, hi. Okay, वहाँ वालों को मिला, सामने वालों को मिल गया है ना। अरे नहीं मिला।
બધું બરાબર, બધું બરાબર ને? સીડી તૂટી ના જાય ભાઉ. હા, ધ્યાન રાખો, હા, ધ્યાન રાખો. સામે બાલ્કનીમાં જો, બાપ રે, આ જો બધાને શું ચાલી રહ્યું છે? ઓ બેન, શાંતિથી બેસો. હા, ऐसा नहीं, गिर नहीं जाना. हाँ, ओ दादा, इतना मत करो, पीछे जाओ.
Thank you so much ma'am,
Hi hi.
thank you so much ma'am, thank you so much. आप हमारे महाकाली ज्वेलर्स में पधारे।
जी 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 thank you everyone, it was so
अब आप शोरूम की विजिट कर सकते हैं। Babita ji, यहाँ से मुनमुन दत्ता जी, यहाँ से हम उनको विदाई करेंगे।
so sweet. आप कहाँ से आए हो? स्कूल नहीं जाने आप लोगों को? अरे यार, कल कल कल। Hi hi, so wonderful to meet you all over here. बहुत अच्छा लगा आप सब लोगों को, खूब सारा धन्यवाद कि आप लोग यहाँ पे सुबह से खड़े हैं। आ, मिले आप, आप मुझे भी मिले, I think sir भी आए थे यहाँ पे, हम सबको मिले। So thank you so much आप सबको भी। सॉरी, आप लोग शायद देख नहीं पा रहे हो यहाँ पे, है ना? हाय, सॉरी, आप लोग शायद देख नहीं पा रहे हो, but thank you so much for coming here और मिलने के लिए हमसे, मुझसे यहाँ पे। ध्यान रखिए प्लीज, रोड पे जो आप लोग खड़े हैं। Hi hi, I can see you, I am saying hi to you. घूंघट में। Yeah okay, bye everyone, thank you so much, bye everyone. Orange shirt, yes, hi hi.
Munmun Dutta जी को यहाँ से हम प्यार भरी विदाई देंगे। वो शोरूम में जाएंगी, अच्छे से विजिट करेंगी। उनको
હા હા, મોજ મોજ મોજ. આ જોજો મારા બેટા ધક્કા મારે એમ કરી લે આ તો બધા. પણ જુઓ મિત્રો, પબ્લિક કેટલી બધી છે. અહીંથી નીકળવું અંદર કાઠું હોય. આ જોજો પાછળ પેલો કૂદકો મારે હ ને પબ્લિકનો કોઈ પાર નહીં. જુઓ મિત્રો, આજુબાજુ જુઓ ખાલી આમ પબ્લિક હેડવું તો એ વખાય, ધક્કો મારી મારીને હેડવું પડે. તો જુઓ મિત્રો, આજુબાજુ પાલનપુરથી મોડીને કોરે મોરે બધા ગામોની પબ્લિક આજે હોય છે. આ જુઓ મહાકાલી જ્વેલર્સની દુકાન છે. અહીંયા દાગીના બાગીના લેવા હોય, સોનાના ચાંદીના જે પણ, તો અહીંયા મળી શકશે. જુઓ મિત્રો, કેટલી મસ્ત સજાવટ દુકાન કરી છે.
તો મિત્રો જુઓ, જેમ તેમ કરીને આપણે બહાર તો નીકળી જાય ભીડમાંથી, પણ જુઓ આ પબ્લિક હજી તો ડૂચો કરીને ભાઈ જુઓ. હવે હેડો લે ઘેર, હવે તો જ્યાં બબીતા જેઠાલાલ તો જો મિત્રો આ. તો હેલો ગાઈસ, આપણે આજે બબીતા અને જેઠાલાલના રિયલીમાં જોઈ લીધા. મતલબ સિરિયલમાં અલગ લાગે અને રિયલીમાં પણ થોડા અલગ જ દેખાય છે. તો લુકમાં ચેન્જ તો થઈ શકે છે, કેમ કે પહેલાંમાં અમુક મેકઅપ હોય છે, એના બદલે આપણે રિયલી આજે જોઈ લીધા. તો મિત્રો તમે પણ ના જોયા હોય જેઠાલાલ બબીતા તો મારા વિડીયોમાં જોઈ લેજો, એ તમને ખબર પડી જશે કે જેઠાલાલ બબીતા કેવા લાગે રિયલીમાં. તો તમને મારો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો હવે આપણે જવું છે ઘરે, તો આપણે ઘરે જઈને પણ કામ પર જવાનું જ છે. જુઓ મિત્રો, હું સ્પેશિયલ વ્લોગ માટે આવ્યો હતો અને કામ પર હવે રિટર્ન આપણે જઈશું કામ પર.
અહીંયા પધારેલા સર્વ પાલનપુર વાસીઓનું મહાકાળી જ્વેલર્સ વારંવાર હાર્દિક સ્વાગત કરે છે. અહીંયા ચાલનારી તમામ ઓફર્સનો આપ સૌ ખાસ લાભ લેજો. એકવાર અચૂક અમારા શોરૂમની મુલાકાત લેજો. હું ગેરંટી આપું છું તમને, બસો ટકા ગેરંટી આપું છું કે તમે આ શોરૂમની મુલાકાત લેવા આવશો, આના હાથો ખાલી હાથ રિટર્ન જશો દાગીનાની સાથે. એટલી સરસ મજાની ડિઝાઇન છે, હંડ્રેડ પર્સન્ટ જ્વેલર્સ મહાકાળી.
તો મિત્રો જુઓ, આજે તો મજા આવી ગઈ બ્લોગ બનાવવાની પણ આ જેઠાલાલ બબીતાનો, જેમ કે એટલી બધી ટ્રાફિક હતી એટલે આમ તાબડતોબ પબ્લિક આમથી ઓમ ને આમથી ઓમ, હું પણ આમ મજા આવી ગઈ, મૂડ આવી ગયો ભાઈ આમ બ્લોગ બનાવવાની આજે તો. તો હવે આપણે જઈએ, હવે ઘરે જવું. જય માતાજી.